Ankleshwar શહેરના વોર્ડ નંબર 9 સહિત 7 જેટલા વિસ્તારોમાં સિલિકોટ કાર્પેટિંગ રૂપિયા 45 લાખના ખર્ચે થનાર હોવાનું ખાતમુહૂર્ત પાલિકાના પ્રમુખના હસ્તે કરવામાં આવ્યું હતું, જ્યારે એક મહિલાએ સ્થાનિક નગરસેવકોનો પણ ઉઘાડો લીધો હતો.
Ankleshwar શહેરના વોર્ડ નંબર 9 સહિત 7 જેટલા માર્ગો ચોમાસામાં બિસ્માર બનતા હવે નગરપાલિકા દ્વારા રૂપિયા 45 લાખના ખર્ચે રીકાર્પેટિંગની કામગીરી થનાર છે. ત્યારે આ કામનું ખાતમુહૂર્ત આજે નગરપાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે કરવામાં આવ્યું હતું. તો રોડ પર જ રીકાર્પેટિંગ કરવાની કામગીરીને લઈને સ્થાનિક મહિલાએ આ બાબતે વિરોધ દાખવ્યો હતો અને રોડ પર જ રોડ બનાવી દેવાથી તેમના ઘર નીચા થઈ જવાથી ચોમાસામાં પાણી ભરાવવાનો સૂર વ્યક્ત કર્યો હતો. સરકાર દ્વારા શહેર તથા ગામડાઓમાં મુખ્ય માર્ગ પાછળ અવારનવાર તંત્ર દ્વારા કરોડો રૂપિયાનો ખર્ચ કરવામાં આવે છે. જોકે દર ચોમાસાની સિઝનમાં કરોડોના ખર્ચે નિર્માણ પામતા માર્ગો ધોવાઈ જતા હોય છે અને પછી રોડના બિસ્માર થવા પાછળ ચોમાસાનું કારણ દર્શાવી દેવામાં આવતું હોય છે. તેવામાં Ankleshwar શહેરમાં પણ આ વખતે પૂરની સ્થિતિ અને ચોમાસા વચ્ચે અનેક માર્ગો બિસ્માર બન્યા છે. જે પૈકી વોર્ડ નંબર 9માં કેટલાક માર્ગો અત્યંત બિસ્માર અવસ્થામાં પરિવર્તિત થતા આજે નગરપાલિકા દ્વારા 45 લાખની ગ્રાન્ટ મંજૂર કરવામાં આવી હતી. શહેરના વોર્ડ નંબર 9 સહિત 7 માર્ગોના રીકાર્પેટિંગના કામનું ગંગા જમના સોસાયટી ખાતે પાલિકા પ્રમુખ લલિતાબેન રાજપુરોહિતના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ ખાતમુહૂર્ત પ્રસંગે પાલિકાના પ્રમુખ લલિતાબેન રાજપુરોહિત, પૂર્વ પ્રમુખ વિનય વસાવા સહિત વોર્ડ નંબર 9ના નગરસેવકો તેમજ મોટી સંખ્યામાં સ્થાનિકો ઉપસ્થિત રહ્યા હતા. તો બીજી તરફ પાલિકા દ્વારા માર્ગના રીકાર્પેટિંગની કામગીરીના ખાતમુહૂર્ત પહેલા જ સ્થાનિક મહિલાએ ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો. મહિલાએ સ્થળ પર હાજર પાલિકાના સત્તાધીશોનો ઉઘાડો લીધો હતો. મહિલાના જણાવ્યા મુજબ સોસાયટીના અન્ય માર્ગને ખોદી અને લેવલ કરી નવા બનાવવામાં આવે, જ્યારે અમારા ઘર નજીકના રોડ પર સીધે સીધા ડામર પાથરી પાલિકા દ્વારા માર્ગનું કામ મંજૂર થયું છે. જો માર્ગને આ રીતે બનાવવામાં આવે તો તેમના મકાનનું લેવલ રોડથી નીચે આવી જાય અને ચોમાસા ટાણે તેમના ઘરમાં પાણી ભરાવા જેવી સમસ્યા સર્જાઈ શકે છે, જેને લઈને ભવિષ્યમાં તકલીફો વેઠવી પડી શકે છે. જેથી લઈને નગરપાલિકા રોડ પર રીકાર્પેટિંગની કામગીરી યોગ્ય રીતે થશે તે જ સુનિશ્ચિત કરે, પછી જ કામગીરી શરૂ કરે એવું રટણ અને જીદ મહિલાએ પકડી હતી.
આજ રોજ Ankleshwar નગરપાલિકા દ્વારા 45 લાખના ખર્ચે 7 જેટલા વિવિધ રોડોના સીલકોટ કરવાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. આ ખાતમુહૂર્તમાં સુરેશભાઈ, વિનયભાઈ, કામિનીબેન, ત્યાંના સભ્ય, ત્યાંના નાગરિકો હાજર રહ્યા હતા.